ચાલો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ધાનેરા વિસ્તારની અંદર એ સરલ ગામે ઉપસ્થિત છીએ. એક પ્રગતિશીલ ખેડૂત છે જેમને બાજરીની પાકના અંદર એ લોડિસ દવા વાપરેલી છે નિંદામણ માટે. તો તમારું નામ કાકા?
કરશનભાઈ.
કરશનભાઈ, બરાબર. તો તે આ જે લોડિસ દવા છે એ કેટલા દિવસ પહેલા વાપરેલી આ ખેતરની અંદર?
અમે તો પહેલી વાર જ.
પહેલી વાર જ વાપરેલી, બરાબર. કેટલા દિવસ પહેલા વાપરી?
પહેલી વાર. મેં પાંચ દિવસ પહેલા.
પાંચ દિવસ પહેલા, બરાબર. તો પાંચ દિવસ પહેલા તો એ જે આ દવા વાપરી તો તમને આ દવાનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ તો પહેલાં દવા નાખી એના કરતાં આ રિઝલ્ટ સારું લાગ્યું.
હા હા હા
અને પહેલાં નાખી એમાં કોઈ
બરાબર. આમાં તો મને હજી પાંચ દિવસ જ થયા છે તો એ બધા જ પ્રકારનું જે નિંદામણ છે એ બળેલું દેખાય છે અને બાજરીની કોઈ પણ જાતની કોઈ અસર નથી થયેલી.
હા હા, બાજરી કોઈ સમસ્યા નહીં, બાજરી સારી દેખાય.
બાજરી છે બાજરી છે એકદમ લીલી છે, બરાબર.
હમ.
તો આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય કે ભાઈ લોડિસ દવાની, તો આપણે બીજા ખેડૂત મિત્રોને કહી શકીએ?
હા, તો અમારે ક્યાં કે ભાઈ આ કંપની તમે દવા લાવો તો અમારે બળી રહેશે, અમારી જવાબદારી રાખશે.
બરાબર. તો આપણે બીજા ખેડૂત મિત્રોને કહી શકીએ કે ભાઈ ભાઈ લોડિસ દવાથી.
હા હા, કે ભાઈ આ વસ્તુ તમે વાપરો તમારે ન બળે તો કંપની પૈસા અમે પાછા દેખડાશે તમે.
આ દવા તો એ કેટલા દિવસે વાપરેલી બાજરીની અંદર?
બાજરી ગણો ના પીવી પચીસ દિવસે.
પચીસ દિવસે, બરાબર. તો જે ખેડૂત મિત્રોને બાજરીની અંદર લોડિસ દવાનો ઉપયોગ કરવો હોય એ પચીસ દિવસે નાખશો તો આ બધા જ પ્રકારનું જે નિંદામણ છે એ બધું બળી જાય છે અને બાજરીને કોઈ પણ અસર નથી થતી,
અને તા પોતે તો મને એરિયા ખાતર આલવા આવ્યા હતા ને શિયાળે.
બરાબર.